આય અજરા કાંઈ ઝરીયા એ ન જાય રે, થોડે રે થોડે તમે સાધ એ પિયો રે સાધુ ભાઈ, થોડે રે થોડે તમે સાધ પિયો સાધુ ભાઈ. અનકળ જુગ કાંટા કેરી વાર રે, આ કળજુગ કાંઈ એ કાંટા કેરી વાડ, જોઈ રે જોઈ તમે પાવ એ ધરો રે સાધુ ભાઈ. અનકળ જુગ કાંટા કેરી વાર રે, આ કળજુગ કાંઈ એ કાંટા કેરી વાડ, એમાં જોઈ જોઈ તમે પાવ એ ધરો સાધુ ભાઈ. અજરા કાંઈ ઝરિયા નો જાય. હે સંતો ભાઈ, આ જોજો, અજરા ઝરિયા નો જાય. આત્મા છે એ અજર છે, અમર છે. પરમાત્માનું નામ અજર છે, અમર છે. જોજો, અજર રસ છે, જરી નો જાય. હે સંતો ભાઈ, મનુષ્ય દેહ મળ્યો છે, જોજો આ દેહને ખોઈ નાખતા નહીં, નહીતર આ રસ જરી જશે. એટલે સંતો કહે છે, અજરા કાંઈ દરિયાનો જાય. હે સંતો ભાઈ, આ અજરા જોજો ઝરિયાનો જાય, પણ હે સંતો, થોડે થોડે આમાં સાધ પીઓ.
હે સંતો, અજરા કાંઈ ઝરીયા નો જાય. જોજો, થોડે થોડે સંતો સાધ પીઓ, થોડે થોડે, એકદમ નહીં. એકદમ પીવા જાશો તો કાં તો ઢોળાઈ જશે. એટલે કળજુગ છે કાંટા કેરી વાડ. હે સંતો ભાઈ, આ કળયુગ કાંટાની વાડ છે. આમાં ડગલે પગલે કાંટા આવશે, ડગલે પગલે. ધ્યાન રાખજો, જાળવીને હાલજો. કળજુગ કાંટા કેરી વાડ સંતો ભાઈ, આ કળજુગ કાંટા કેરી વાડ, એમાં જોઈ જોઈ અને તમે પાँव ધરો, જોઈ જોઈને હાલો. લોકો કહેશે ભારે ભજનીકો થઈ ગયા છો, ભારે ભગતડા થઈ ગયા છો, હે ધંધો નથી કરતા, ભજન કરે, ભજન ગાય છે, ભગવાનને ભજે, ભગત થઈ ગયો, આવું કહેશે. સાવધાન સંતો, જોજો, આ બધા કાંટા છે, એને સહન કરવા પડશે. એટલે સંતો કહે છે, આ ચડવું છે કાંઈ આ મેરું રે એ સમાન, આડાને અવળાયામાં વાંક એ ઘણા રે સાધુ ભાઈ. અને ચડવું કાંઈ મેરું રે સમાન રે, આમાં ચડવું છે કાંઈ મેરું રે સમાન, આડાને અવળાયામાં વાંક એ ઘણા રે સાધુ ભાઈ. હે સંતો, પરમાત્મા સુધી પહોંચવામાં માર્ગ મેરુ સમાન ચડવા જેવો ઊંચો છે. હે સંતો, ચડવું છે મેરુ કાંઈ સમાન. હે સંતો, ચડવું છે કાંઈ મેરુ સમાન, મેરુ પર્વત જેટલો ચડવું પડે એમ આમાં હાલવાનું છે. અને જોજો, આમાં આડા અવળા વાંક ઘણા વાંક, કોઈ સંસારમાં ફસાઈ જશે, કોઈ આડંબરોમાં ફસાઈ જશે.
કોઈ મિલકતમાં ફસાઈ જશે, કોઈ જ્ઞાનમાં ફસાઈ જશે, કોઈ અભિમાનમાં ફસાઈ જશે. જોજો, સાવધાન, ધ્યાન રાખજો. આમાં આડા અવળા વાંક ઘણા ઘણા વાંક છે આમાં, ધ્યાન રાખજો, બીજા રસ્તે ચડી જતા નહીં. આ તન ઘોડો અન મન છે અસવાર, આમ તન ઘોડો અમન છે અસવાર રે. આ તન ઘોડો અન મન છે અસવાર, ઝરણાના સંત ભાઈ દીન એ ધરો રે સાધુ ભાઈ. એ સંતો ભાઈ, તન ઘોડો અને મન છે અસવાર, આમાં ઝરણા ધીન ધરો. ઝરણાના જીન, ઝરણા એટલે ધીરજ, ધીરજ રાખો. તન ઘોડો અને મન છે અસવાર. એ સંતોભાઈ, આ શરીર ઉપર અત્યારે મન હેવી થઈ ગયું છે, મન સવાર થઈ ગયું છે. એ સંતો, મનને આજ્ઞા દેવા વાળો હોઈ ગયો છે. શું થયું છે? હોઈ ગયો છે, એને જગાડવાનો છે. હે અર્જુન, આ તન રૂપી રથને પાંચ વિષયો રૂપી ઘોડા છે, આવું ભગવાન ગીતાની અંદર કહે છે. હે અર્જુન, આ શરીરને, શરીર રૂપી રથ, એને વિષયો રૂપી પાંચ ઘોડા બાંધ્યા છે, રથ હારે જોડ્યા છે. એની 10 લગામ છે, એ 10 ઇન્દ્રિયો છે. વળી 11મું મન. મન મન કહેતા સારથી. આ રથને હાંકે છે કોણ? તો કે સારથી. પણ આ રથનો રથી કોણ? તો કે આત્મા.
હે અર્જુન, આત્મા હોઈ ગયો છે એટલે મન એને ફાવે આ શરીરને લઈ જાય છે. આ દેહરૂપી રથને મન જ્યાં ફાવે ત્યાં લઈ જાય છે. માટે હે અર્જુન, રથી જો જાગી જાય તો મન રૂપી સારથીને આજ્ઞા કરે એટલે આ શરીરને જ્યાં લઈ જવું હોય ત્યાં લઈ જઈ શકે છે. માટે હે અર્જુન, જાગી જા. તન ઘોડો મન છે અસવાર સંતો ભાઈ. આ તન ઘોડો અને મન એનો અસવાર છે, પણ આમાં ઝરણાના તમે જીન ધરો. આમાં શીલ રૂપી તમે બાંધો ને એ હથિયાર, એ શીલ રૂપી તમે બાંધો ને એ હથિયાર ને, આ શીલ રૂપી તમે એ બાંધો ને એ હથિયાર, માયલાથી એ સંતો ભાઈ તમે જૂત લડો એ સાધુ ભાઈ. શીલ રૂપી બાંધો ને હથિયાર સંતો ભાઈ, શીલ રૂપી બાંધો ને હથિયાર. શીલ કહેતા ચારિત્ર, જેનું ચારિત્ર શુદ્ધ હોય, નિર્મળ હોય, ચોખ્ખું હોય, વર્તમાન જેનું શુદ્ધ હોય એને શીલ કહેવાય. ચારિત્રને સંતોએ શીલ કીધું છે. એ સંતો શીલમાં ડાઘ નો પડવા દેતા, ચારિત્રમાં ડાઘ નો પડવા દેતા. શીલ રૂપી બાંધો ને હથિયાર. પછી માયલાથી સંતો ભાઈ જૂથ લડો. માયલા કોણ? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને મત્સર, આ ષડ રીપુ. આને હારે યુદ્ધ કરવાનું છે, આને જીતવાના છે, આને જીતી લેવાના છે સંતો. આવું બોલ્યા બોલ્યા એ જ રાય રે પ્રહલાદ, આવું બોલ્યા બોલ્યા એ જ રાય રે પ્રહલાદ રે, આવો બોલ્યા બોલ્યા એ જે રાય રે એ પ્રહલાદ, જોવાય જંપાના તમે જાપ જપો યો સાધુ ભાઈ. જોવાય જંપાના એ સંતો જાપ એ જપો સાધુ ભાઈ. હે સંતો, જોવા અજંપાના સંતો જાપ જપો. આવું કોણ બોલ્યું? બોલ્યા બોલ્યા રાય પ્રહલાદ. પ્રહલાદ બોલ્યા છે, હે સંતો, પરમાત્માનું દર્શન કરવું હોય તો અજંપાના જાપ જપો જપો. અજરા કાંઈ જોજો દરિયા નો જાય રે, થોડે રે થોડે તમે સાધ એ પિયો સાધુ ભાઈ. થોડે રે થોડે તમે સાધ પિયો રે સાધુ ભાઈ.